નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ટ્રાવેલર્સમાં. તો આજે આપણે આવી ગયા છીએ તારંગા તીર્થ. તારંગા એકમાત્ર ઉત્તર ગુજરાતની મોટી ટેકરી છે. અહીં તીર્થંકર વન આવેલું છે, જે સુંદર મજાનું ઉપવન છે. અહીં ટુરિસ્ટ પોતાની ફેમિલી સાથે ફરવા માટે આવે છે. આ વનમાં બાળકોને રમવા અને ફરવા માટેની ખૂબ જ સરસ જગ્યા છે, જે તમે આ વિડીયોની અંદર નિહાળી રહ્યા છો. આ વનમાં આવી કોઈ પણ જાતનો કચરો ફેંકવો નહીં. આ વનને સાફ રાખવું એ આપણી નૈતિક ફરજ છે. આ વનમાં તમે તમારા પરિવાર સાથે આવીને કુદરતી વાતાવરણનો આનંદ લઈ શકો છો. તો મિત્રો, આ વન તમને કેવું લાગ્યું? જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે મહેસાણા નજીક કોઈ જગ્યાએ ફરવા માટે આવ્યા હોય તો આ વનની મુલાકાત અવશ્ય લેજો. આપણે ચેનલ ઉપર ઘણા બધા બ્લોગ બનાવ્યા છે, તો ચેનલ ઉપર જઈ બધા વિડીયો નિહાળી શકો છો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને પૂરેપૂરો નિહાળી તમે આનંદ લઈ શકો છો.